રાણી પદ્માવતી ભારતના ઇતિહાસમાં સૌંદર્ય, ગૌરવ અને બલિદાનનું પ્રતીક માનવામાં આવે છે. તેઓ ચિત્તૌડગઢના રાજા રત્નસિંહની રાણી હતા. પદ્માવતી પોતાની અદ્વિતીય સુંદરતા જેટલી જ બુદ્ધિ અને સ્વાભિમાન માટે પ્રસિદ્ધ હતા. તેમનો જન્મ સિંહલદ્વીપમાં થયો હતો અને બાળપણથી જ તેમણે શાસ્ત્રો, સંગીત અને શસ્ત્રવિદ્યાનો અભ્યાસ કર્યો હતો. એક દિવસ અલાઉદ્દીન ખિલજીને રાણી પદ્માવતીના સૌંદર્ય વિશે જાણ થઈ. તેમની લાલચ અને અહંકારને કારણે તેણે ચિત્તૌડ પર આક્રમણ કરવાનો નક્કી કર્યો. રાજા રત્નસિંહ અને રાજપૂત સેનાએ બહાદુરીથી લડત આપી, પરંતુ ખિલજીની વિશાળ સેના સામે ટકી શક્યા નહીં. અંતે રાજા રત્નસિંહ વીરગતિને પામ્યા. રાજપૂત સ્ત્રીઓ માટે પરાજયનો અર્થ અપમાન હતો. રાણી પદ્માવતીએ પોતાની સન્માન અને સ્વાભિમાન બચાવવા માટે અન્ય સ્ત્રીઓ સાથે જૌહર કરવાનો કઠિન નિર્ણય લીધો. અગ્નિમાં સમર્પિત થઈને તેમણે પોતાની આઝાદી અને ગૌરવ જાળવી રાખ્યું. રાણી પદ્માવતીની કથા સાહસ, આત્મસન્માન અને સ્ત્રીશક્તિના મહાન ઉદાહરણ રૂપે આજે પણ લોકોના હૃદયમાં જીવંત છે.